તો અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. વરસાદને લઈ Ahmedabad માં વહેલી સવારથી વરસાદી માહોલ જામ્યો છે. વહેલી સવારથી જ વરસાદી ઝાપટા પડવાની શરૂઆત થઈ ગઈ હતી. અમદાવાદના બાપુનગર, નરોડા, ખોખરા સહિતના વિસ્તારમાં અત્યારે હાલ વરસાદ વરસી રહ્યો છે. તો આ સાથે સવારે 10થી આગામી 3 કલાક હવામાન વિભાગે ખાસ કરી અને વરસાદના આંકડા જાહેર કર્યા છે. અમદાવાદ સહિત 8 જિલ્લાઓમાં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર, બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી અને ખેડામાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. Ahmedabad માં વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. બાપુનગર, નરોડા, ખોખરા સહિતના વિસ્તારમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે રાતથી Ahmedabad માં વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ હતી, ત્યારે આજે સવારથી પણ સતત અને અવિરત વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદ સહિત 8 જિલ્લાઓમાં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. શહેરના એસી હાઈવે, પકવાન અને ગોતામાં પણ વરસાદ, તો આ સાથે સેટેલાઇટ, શિવરંજની અને જોધપુરમાં પણ વરસાદી ઝાપટા. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા જતીન અમારી સાથે જોડાઈ ગયા છે. જતીન, સવારથી જ Ahmedabad માં વરસાદી માહોલ, આમ તો ગઈકાલે રાતથી વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ હતી, શું વિગતો?
બિલકુલ ધ્વની, વરસાદ વરસે અને જો Ahmedabad માં પાણી ના ભરાય તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરોડો રૂપિયા ખર્ચેલા પ્રી મોન્સૂન પ્લાનના માથે પડે. સીધા જ તમને દ્રશ્યો બતાવીશું કે આ સરસપુર ખાતે આવેલા વોરાના રોજાના ચાર રસ્તાના દ્રશ્યો છે. વોરાના રોજા ખાતે જ્યારે પણ વરસાદ વરસતો હોય ત્યારે આ પ્રકારની પરિસ્થિતિ જે છે તે સર્જાતી હોય છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે વારંવાર રજૂઆત કરવામાં આવી રહી છે, પરંતુ કોઈ પણ પ્રકારે યોગ્ય પગલાં જે છે તે નથી લેવામાં આવતા. અહીંયા આગળ આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે પાણી ભરાયેલા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, પરંતુ ક્યાંક જો લોકોની નજરે પડે તો એવું કહે કે તળાવ અથવા તો નદી હોય તેવું લાગી રહ્યું છે. વોરાના રોજા ખાતે સ્થાનિક લોકોએ વારંવાર રજૂઆત કરી છે, પરંતુ યોગ્ય નિરાકરણ જે છે તે નથી આવતું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. પ્રી મોન્સૂન પ્લાનને લઈ કરોડો રૂપિયાના ખર્ચા જે છે તે કરવામાં આવતા હોય છે, પરંતુ તે માત્ર પાણીમાં જોવા મળી રહ્યા છે. દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો વોરાના રોજા ખાતેના આ દ્રશ્યો છે. મોટી સંખ્યામાં વાહનો જે છે તે રોજ બરોજ અહીંથી પસાર થતા હોય છે અને આજે પણ પસાર થઈ રહ્યા છે, પરંતુ કોર્પોરેશનના જાડી ચામડીના અધિકારીઓ માત્ર એસી ચેમ્બરમાં બેઠા બેઠા જે પ્રી મોન્સૂન પ્લાન બનાવતા હોય છે તેનો ભોગ જનતા બનતી હોય છે. જનતા વહેલી સવારથી જે વરસાદ વરસ્યો હતો તેને લઈ તમામ લોકોમાં ખૂબ જ નારાજગી જોવા મળી રહી છે. લોકો ખૂબ જ ગુસ્સેમાં જોવા મળી રહ્યા છે કે રવિવારનો દિવસ હોય, પરિવાર સાથે બહાર જવાનું હોય, પરંતુ ઘરની બહાર નીકળતા જ પાણી જે છે તે જોવા મળતું હતું, તેના કારણે ખૂબ જ લોકો મુશ્કેલીમાં મુકાયા છે. આ વોરાના રોજા ખાતે છેલ્લા 15 વર્ષથી આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે.
કેમ કોર્પોરેશનના અધિકારીઓ આ છેલ્લા 15 વર્ષથી પરિસ્થિતિ જોવા મળી રહી છે તેનું યોગ્ય નિરાકરણ નથી લાવતા, તે સૌથી મોટો પ્રશ્ન છે. દ્રશ્યમાં તમે જોઈ રહ્યા છો કેટલાય વાહનો જે છે તે બંધ થઈ ગયા છે, કેટલાક લોકો વાહનો જે છે તે દોરીને લઈ જવા માટે મજબૂર થયા છે. આમ એટલે કોર્પોરેશનના અધિકારીઓ, જાડી ચામડીના અધિકારીઓ એસી ચેમ્બરમાં બેઠી બેસીને જ્યાં નિર્ણયો લેતા હોય છે, જેના કારણે લોકોને ખૂબ મુશ્કેલી પડતી હોય છે. વહેલી સવારે જો વરસાદ વરસ્યો હતો તો વરસાદને લઈ લોકો ખૂબ મુશ્કેલીમાં મુકાયા હતા અને હાલ લોકો કહી શકાય કે પાણીમાં પોતાનું વાહન જે છે તે દોરીને લઈ જવા માટે મજબૂર જોવા મળી રહ્યા છે. જી
જી બિલકુલ જતીન, જે સ્થિતિ અમદાવાદમાં જોવા મળી રહી છે, થોડાક જ વરસાદમાં પ્રી મોન્સૂન કામગીરીની જે વાતો છે તેના ધજાગરા ઉડી રહ્યા છે, ત્યારે તંત્ર આ બાબતે શું કહી રહ્યું છે? શું તંત્ર સાથે, અધિકારીઓ સાથે વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો હતો?
બિલકુલ ધ્વનિ, તંત્રની એક જ વાત હોય છે કે વરસાદ વરસે એટલે પાણી જે છે તે રોડ ઉપર આવતું હોય છે, તેનું યોગ્ય નિરાકરણ કરવામાં આવશે, એ પ્રકારની વાતો તો કરવામાં આવતી હોય છે, પરંતુ છેલ્લા એક કલાકથી વરસાદ હાલ બંધ જોવા મળી રહ્યો છે. એક કલાકથી વધુ સમય થઈ ગયો છે, ઘૂંટણસમા પાણી જે છે તે હાલ જોવા મળી રહ્યા છે. વોરાના રોજા ખાતેના દ્રશ્યો છે, થોડાક તમે આગળ જશો તો કમર સુધીનું પાણી જે છે તે જોવા મળી રહ્યું છે. કમર સહિતના પાણીને લઈ ક્યાંક ને ક્યાંક કોર્પોરેશનના પ્રી મોન્સૂન પ્લાનને લઈ વાતો જે છે તે જોવા મળી રહી છે. કેટલાક લોકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, આ પરિસ્થિતિ ક્યારની છે, કેટલા સમયથી રજૂઆત કરી રહ્યા છે?
હવે આનો તો કોઈ દાડો કોઈ ઉકેલ આવ્યો જ નથી. જ્યારથી હું જોઉં, મારા ખુદના 38 વર્ષ થયા છે, ત્યારનો આ રીતે આ જ પ્રોબ્લેમ છે. હવે ચોમાસાની અંદર થોડો બી વરસાદ પડે ને ત્યારે અહીંયા પાણી પાણી જ થઈ જાય.
કોર્પોરેશનના અધિકારીઓ કોઈ આવે, ધારાસભ્ય કોઈ રજૂઆત કરી, કોઈ નિરાકરણ?
કોઈ જ નથી આવતું. આવે તો કે કરી દઈશું, કરી દઈશું, ને ચોમાસું આવે ત્યારે ગટર લાઈનો ખોલી દે એટલે બધા આપણે ગાડીઓનું નુકસાન. અત્યારે હાલ પેલા ટેમ્પો વાળો ડિવાઈડરની અંદર ઘૂસી ગયો, અડધું કામ મૂકીને જતા રહ્યા.
બિલકુલ, ક્યાંક ને ક્યાંક કોર્પોરેશનના અધિકારી હોય કે બાપુનગરના ધારાસભ્ય હોય, તો જગ્યા મળશે.
સાહેબ, 1950 થી આ છે, 1950 થી આ એરિયામાં આ કહાની છે. કેટલી સરકાર આવીને ગઈ, કોઈ જોવા નથી આવતું. વોટ લેવા એણે આવ્યા છે બસ.
ક્યાં રજૂઆત કરી ખરા?
ઘણી 1950 થી કરું તો સાહેબ, મારો જન્મ તો 1968માં થયો. હું તો 1950 ની વાત કરું છું.
ધારાસભ્ય રજૂઆત કરો, શું કહે છે?
બધાને બધાને કર્યા અને શું એ તો સાહેબ એમના હોદ્દા મળી ગયા એટલે વાર્તા પૂરી થઈ ગઈ. બુટલેગરોને રાહત, ગરીબોને ગમે તેમ રહો.
બિલકુલ, ક્યાંક ને ક્યાંક પબ્લિકમાં પણ ખૂબ નારાજગી જોવા મળી રહી છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે 1950 એટલે કે દેશ આઝાદ થયા 3 વર્ષ બાદ આ પરિસ્થિતિ જે છે તે અમદાવાદની જોવા મળી રહી છે. બાપુનગર ખાતે 1950ની રાહત કરવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કોર્પોરેશનના અધિકારી હોય કે પછી સ્થાનિક ધારાસભ્ય હોય, સ્થાનિક લોકો રજૂઆત કરે છે, પરંતુ સ્થાનિકોનું કહેવું છે કે તેઓ હોદ્દો મળી ગયા બાદ સ્થાનિક લેવલે શું પરિસ્થિતિ છે તે જાણવાનો પ્રયત્ન નથી કરતા.
હું સાહેબ ખોટું નથી બોલતો હું.
જી.
જી આભાર જતીન, સમગ્ર માહિતી આપવા બદલ.